સુરતના લોકો ટ્રાફિક નિયમનનું પાલન કરે અને બીજાને પણ તેના માટે પ્રેરણા આપે તેવા હેતુ સાથે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આઈ ફોલો અભિયાન શરૂ કરાયું છે. પાંચ તબક્કામાં યોજાનાર આઈ ફોલો કેમ્પેઇનની શરૂઆત કરવામાં આવી ગઈ છે.
સુરત શહેરમાં લોકો ટ્રાફિકના નિયમો જાણે અને પાલન કરે, સાથે બીજા લોકોને પણ પ્રેરણા આપે તેમજ માર્ગ અકસ્માતમાં થતી જાનહાની અટકાવવાના હેતુ સાથે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા ઓગણીસમી જુલાઈ બાવીસ ઓગસ્ટ સુધી આઈ ફોલો કેમ્પેઈન બે હજાર એકવીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રોંગ સાઇડ ડ્રાઇવિંગ કરનારા વાહન ચાલકો, હેલ્મેટ વગર વાહન ચલાવતા વાહન ચાલકો અને નો પાર્કિંગમાં વાહન પાર્ક કરનારા વાહન ચાલકો પર પણ ફોકસ કરી જાગૃતતા લવાશે. પ્રથમ તબક્કામાં લોકોને ટ્રાફિકના નિયમો અંગે જાગૃત કરાયા હતા, જ્યારે બીજો તબક્કો આજથી શરૂ થઈ રહ્યો હોય, જેમાં નો રોંગ પાર્કિંગના નામે લોકોને જાગૃત કરાશે. તો ત્રીજો તબક્કો two wheeler driving without helmet એટલે કે નો હેલ્મેટ ચેમ્પિયન, ચોથો તબક્કો નો રોંગ સાઇડ ડ્રાઇવિંગ એટલે કે રોંગ સાઇડ ચેમ્પિયન અને પોસ્ટ કેમ્પેઇન ઇમ્પેક્ટ એમ પાંચ તબક્કામાં આઈ ફોલો અભિયાન યોજાશે. એ અંગે સુરત પોલીસ કમિશનરે વધુ માહિતી પણ આપી હતી.
હવે સુરત સિટી પોલીસ અને ટ્રાફિક પોલીસે આ લક્ષ્યાંક નક્કી કર્યું છે કે સ્માર્ટ સિટીમાં પ્રથમ સુરત શહેર હવે ટ્રાફિકની શિસ્ત બાબતમાં પણ, ટ્રાફિકના નિયમ મુજબના સંચાલન માટે પણ ભારતમાં સર્વશ્રેષ્ઠ શહેર બનવાના પ્રયાસ કરશે. પોલીસની ભૂમિકા આમાં ખૂબ અગત્યની છે, પરંતુ ટ્રાફિક એક એવી બાબત છે કે જેમાં જ્યાં સુધી નાગરિકો અને શહેર આખું ના જોડાય ત્યાં સુધી જે પ્રકારના પરિણામો આપણે ઈચ્છીએ છીએ આ મેળવી શકતા નથી. ગત વર્ષે પણ આઈ ફોલોના નામથી એક કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યા હતા. ટ્રાફિક નિયમનની પરિસ્થિતિમાં સુધારા કરવા માટે આ વર્ષે આ આઈ ફોલો કેમ્પેન બે હજાર એકવીસને મોટા પાયે ચલાવવાની એક સ્કીમ અમલમાં મૂકવામાં આવી રહી છે. આઈ ફોલો કેમ્પેન એની શરૂઆત ગયા અઠવાડિયેથી પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી, જેના મુજબ શહેરમાં મહત્ત્વની જગ્યાઓ ઉપર હોર્ડિંગ્સ લગાડવામાં આવ્યા છે. પોલીસના લોકોને સમજાવવામાં આવ્યા છે કે લોકો ટ્રાફિક નિયમોના ભંગ કરતા હોય તો ફક્ત દંડ વસૂલ કરીને નહીં, પરંતુ વિવેકપૂર્વક અને સન્માનપૂર્વક લોકોને સમજાવવામાં આવે કે ટ્રાફિકના નિયમોના ભંગ કરવાથી આ લોકો પોતે અને એના પરિવારના લોકોને ખૂબ મુશ્કેલી પડે છે અને આ મુશ્કેલીના નિવારણ કરવું હોય તો દરેક નાગરિકે ટ્રાફિકના નિયમોના પાલન કરવાની જરૂર છે.
સુરત પોલીસ દ્વારા ટ્રાફિકના નિયમો અંગે જાગૃતતા લાવવા માટે યોજાયેલા આઈ ફોલો કેમ્પેન અંગે લોકોને જાગૃત કરવાની સાથે અભિયાન પૂર્ણ થાય ત્યારે અભિયાનથી થયેલા અસર અંગે લોકોના મંતવ્યો પણ લેવાશે. Azhar Qureshi, G twenty news.